ફાધર્સ નામ મુકેશ કુમાર છે હી નાઈઝ નેમ ઇઝ મુકેશ કુમાર તે શિક્ષક છે હી ઇઝ ટીચર તે ઇઝ ફેટ અને નીચે છે હી ઇઝ સો તેમના ભાઈનું નામ શાંતિભાઈ અને ભરતભાઈ છે હીઝ બ્રધર્સ નેમ ઇઝ શાંતિભાઈ એન્ડ ભરતભાઈ તે બોટામ રહે છે હી લિવ્સ ઇન્બોટાઇ મારા પપ્પા છે ધીસ ઇઝ માય ફાધર તેમનું નામ નિલેશભાઈ છે હી ઇઝ નેમ ઇઝ નિલેશભાઈ તે ખેડૂત છે હી ઇઝ અ ફાર્મર તે પાતળા છે હી ઇઝ થી છે હી હીસ બ્રધર્સ નેમ ઇઝ મોહન ભાઈ છે હી લિવ્સ ઇન રતનપુર અમારા પપ્પા છે હીસ ઇઝ માય ફાધર તેમનું નામ વાલજીભાઈ છે હીસ નેમ ઇઝ વાલજીભાઈ તે ખેડૂત છે હી ઇઝ અ ફાર્મર તે પાતળા છે હી ઇઝ થીન તે નીચા છે ઈ ઈશોર તેમના ભાઈ નું નામ મહેશ ભાઈ છે ઈ ઈઝ નેમ ઈઝ મહેશ ભાઈ તે રતનપુર માં રહે છે ઈ લિવ્સ ઈઝ રતનપુર આ આ પરિવાર નું તેમના ભાઈનું નામ તેમના ભાઈ નામ મહેશ ભાઈ છે ઈ ઈઝ બ્રધર્સ નેમ ઈઝ મહેશ ભાઈ સરસ વાહ છે ધીસ ઇઝ માય ફાધર તેમનું નામ બાલકુભાઈ છે હી હિઝ નેમ ઇઝ બાલકુભાઈ તે ખેડૂત છે હી ઇઝ અ ફાર્મર તે પાતળા છે હી ઇઝ થીન તે ઊંચા છે હી ઇઝ તેર નેમ ઇઝ શીલકુ પાઇ તે રતન પર માય ફાધર છે ઇઝ નેમ ઇઝ ભાવેશભાઈ તે ખેડૂત છે હી ઇઝ અ ફાર્મર તે જાડા છે હી ઇઝ છે ઈ ઈ છોટ તેમના ભાઈ નું નામ ચંદુ છે ઈ બત ઈઝ ઈઝ નેમ ઈઝ ચંદુ તે રતન પર મહારાજ છે ઈ લિવ ઈન લિવ્સ લેવની લિવ્સ લિવ્સ રતન લિવ્સ ઈન રતન પર બોલ

મારા પપ્પા છે ધીસ ઇઝ માય ફાધર તેમનું નામ પથુભાઈ છે હી ઇઝ નેમ નેમ ઇઝ પથુભાઈ તે ડ્રાઈવર છે હી ઇઝ ડ્રાઈવર હી ડ્રાઈવર તે પાતળો છે હી હીન દાનિ ચાચે હી ઈ ઈ શોર્ટ તેમનો ભાઈનું નામ ભનુભાઈ છે હી ઈઝ ઈઝ બ્રધરસ બ્રધરસ નેમ ઈઝ ભનુભાઈ તે રતનપુર ગામ તે છોટીલા ગામમાં રહે છે હી લિવ્સ સારસ મારા મમ્મી છે ધેટ ઇઝ માય મધર તેમનું નામ સ્નેહાબેન છે હર નેમ ઇઝ સ્નેહાબેન તેની ગૃહિણી ગૃહિણી છે शी ઇઝ અ હાઉસ વાઇફ તે ધોળા છે સી ઇઝ વાઇફ તે નીચા છે સી ઇઝ શોર્ટ તે રતન પરમાર

તે બોટલ માં રહે છે શી શી લિવ્સ ઇન બોટલ વાહ સર નીચે ધીસ ઇઝ માય મધર તેમનું નામ મનિષા બહેન છે હર નેમ ઇઝ મનિષા બહેન તે ગૃહિણી છે શી ઇઝ અ હાઉસ વાઇફ તે ધવા છે શી ઇઝ વાઇફ તે નીચા છે શી ઇઝ શોર્ટ તે રતન પર માર રહે છે સી લિવ્સ ઇન રતનપુર સરસ માં મની છે હેટી ઇઝ માય મધર તેમનું નામ ગુલાબબેન છે હર નેમ ઇઝ ગુલાબબેન તેની ગૃહિણી છે સી ઇઝ અ હાઉસ વાઇફ તે ઘોડા છે સી ઇઝ વાઇટ તે મુચા છે સી ઇઝ ટોલ તે રતનપુર માં રહે છે સી ઇઝ મારા મારા મમ્મી છે થેટ ઇઝ માય મધ તેમનું નામ મમતાબેન છે હર નેમ ઇઝ મમતાબેન તેણી ધ્રુવિણી છે શી ઇઝ હાઉસ વાઈફ તે ધોળા છે શી ઇજ વાઈફ તે ઊંચા છે શી ઇઝ શો સો તે રતન પદમાં રહે છે શી લિવ્સ ઇન રત્ન પદ પેલા મારા મમ્મી છે ધેટ ઇઝ માય મધર તેમનું નામ ગીતાબેન છે હર નેમ ઇઝ ગીતાબેન તેની ગૃહિણી છે સી ઇઝ અ હાઉસ વાઈફ તે ધોળા છે સી ઇઝ વાઇટ તે નીચા છે સી ઇઝ શ્યોર તે રતન દ્વારમાં રહે છે સી લીવ ઇન રતન છે હી નેમ ઇઝ હાર્દિક એ વિદ્યાર્થી છે હી ઇઝ અ સ્ટુડન્ટ તે હોશિયાર છે હી ઇઝ ક્લેવર તે પાતળો છે હી ઇઝ થી તે નીચો છે હી ઇઝ શોર્ટ સરસ си изтелът, те патриче, си изтин, те мутиче, си изтой. Съръщ,